બાજરી વાઢો ને કે મેં આવ્યો છે બેટા, પછી લીલી પલાળીને ખાવી પડશે. આ મેલો તારા ફોટા રેકોર્ડિંગ રાજા હોય. એટલે ઘણા આવું કરે છે, ધંધો કરતા નથી, બીજું બીજું કરે છે અને પછી મા બાપને હોમાત હોય છે. માટે સંસ્કારની જરૂર છે અને સંસ્કાર નહીં હોય તો આપણી પેઢીનું પતન થશે. જુઓ, આ ભોપાનગરમાં કોઈ ઘણા ઓછા છે? ઓહો હો, ચેટલાય છે. અમે કોઈ બહારથી નથી આવ્યા હોય, ટુકડા જ રહેશે. પણ આ નથી ગમતું. હમણાં પેલા કીર્તનિયા આવ્યા હોત ને અને કલાકારો આવ્યા હોત ને, હમણાં પૈસા આલી લઈને કે મારું આર્યું ગાયન ગાશે તો હમણાં કોઈ નર્વસ હોય કે કૂતરાનું ગૂજ પડ્યું, પણ તોય ઈ રે બે. આ હમણાં અંબાજી પેલી કિંજલ દવે આવી હતી ચંડીસર પેલી ગોરાથી, પેલા રબેરીને ઉકેડા પડ્યા હતા, તે એમાં સોણ પડ્યું હતું. તે મારા બેટા સોણમાં સડી સડી ઉકળો ફેંકી નાખ્યો, પણ મોય પડી પડી નીરું જોયું, પણ હોય કોઈ નહીં આવે, કારણ કે આ તો દુઃખનો દરિયો, દુઃખ કાઢવા માટે. હમણાં આપણે હોય પેલા કથા ચાલતી ત્યાં હોય આ હવાઈ પિલર, એટલે બે દીરણી જેઠણી રોજ કથા વાપરવા જતી હતી. એટલે ડોશી પાછી કસોટ હતી, અભણ હશે કે કોઈ ખબર પડે નહીં. એટલે ડોશી કીધું કે ચો જોશો બે રોજ રોજ ઉડી ઉડી? કે માં કથા વાપરવા જશો. અરે મેલો કથા કે ઘરનું કામ કરો. એટલે એમાં એક અમારા ઘરવાળા રે હવે ભક્તણી તે ભેળા થતો હતો કે ડોશી અમે બોલ બોલ કરે છે કે પેલો કાજુ ને બદામ ને દ્રાક્ષનો પ્રસાદ ભેળો કર્યો. એટલે કે લે તારી હાહુ નાલ દે. એટલે ડોશી એક પાડી હતી જઈને એને હાહુ ના કે લે માં આ પ્રસાદ ખો. એટલે ડોશી તો લેટમાં થતી, હા હા બેટા ચોથી લાયો? અરે માં કથા રહી એ મળે છે તો તો કે મારે હવે આપવું છે. એટલે ડોશી તો પેલી વહુ ઘેર બેઠી હવના પહેલા જઈને બેસી ગયો ગોર બાપાને ભરી જાય. એટલે ગોર બાપા કે ગોર બાપા કથા ચાલુ કરો. પણ કે માં શું છે? અરે ભાઈ પ્રસાદ નહીં ઉતરવાલ છે કે. પણ કે માં આજે આખું ગોમ આવશે તારી પ્રસાદ ચાલુ થાય. અરે પણ પછી કથા ચાલુ થાય પહેલા તમે જરા કથા હોભળો અને કથામાં હારું હારું સત્સંગ આવે અને છૂટે છૂટે તીર આવે, તમે ખમી શકો છો કે નથી ખમી એકદમ? ડોશી તો જઈને મોરે બેઠા હતા ને પછી ઉઠીને કે આ કદાચ હટ કથા પૂરી ના થાય તો ઘણા એવા હોય, આ મારા પીટા આ છે બોગેડા કરી હટ હાર પાર નહીં મળે તે નીકળી જવા થાય. એ ડોશી તો ચીડી બેઠા હતા, ચોથી ભોપાનગર બકરું આવ્યું કે આ જે મેલે છે ગીટ કે કે ડોશી નેઠે પાડ્યા. ડોશી તો ઊભો થઈને જોઈ રહ્યો કે હા હા આ ગોરબા હવે તીર છોડે છે, મારે તારો પ્રસાદ ખાવો નથી, જતો રે ઘેર. એમ ઘણા આવા હોય. એ આવો ભાગ્યો કુણ છે રે જેને ભજન ના ભાવે, એવો ભાગ્યો કુણ છે જેને ભજન ના ભાવે.
એ ભજન ના ભાવે એને ઊંઘ ઘણી આવે.
ભજન ના ભાવે અને ઊંઘ ઘણી આવે.
એ ભજન ના ભાવે એને ઊંઘ ઘણી આવે.
ભજન ના ભાવે અને ઊંઘ ઘણી આવે.
એ ગદ્દાના પીઠ માથે ગૂઢ છે એને ભજન ના ભાવે. ગદ્દાને પીઠ માથે ગૂઢ છે એને ભજન ના ભાવે. રાત દારો પરુડિયા વહેલા ઉઠી ઉઠી.